નમસ્કાર મિત્રો, દીપ એન્ટરપ્રાઇઝમાં તમારું સ્વાગત છે. આપણી જોડે જોડાયા છે બે ખેડૂત મિત્રો, જે એક જ ગામના છે. તેમનો પરિચય લઈશું, કઈ પ્રોડક્ટ વાપરે છે અને કેવા પ્રકારના એમના રિઝલ્ટ મળે છે, શું શું ફાયદા થાય છે એમને પૂછીશું. શું નામ છે આપણું?
પટેલ વીરજીભાઈ ભગવાનભાઈ, ગામ બાલુંદ્રી.
બરાબર. પટેલ વીરજીભાઈ ભગવાનભાઈ, ગામ બાણોદરી.
ગામ બાલુંદ્રી. હા,
અને તમારું નામ?
પટેલ પ્રભુભાઈ અણદાભાઈ, ગામ બાલોદ.
પટેલ પ્રભુભાઈ અણદાભાઈ, ગામ બાણોદરી.
હમ બાલોદ.
પ્રભુભાઈ અને વીરજીભાઈ બંને તમે અહીં પૃથ્વી અમૃત ખાતર અને બ્લેક અમૃત બતાવવા જઈ રહ્યા છો.
હમ
હા.
બંને કેટલા કેટલા સમયથી વાપરો છો? તમે કેટલા સમયથી વાપરો છો?
હું બે વર્ષથી વાપરું છું.
બે વર્ષથી. અને તમે?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષ. બે વર્ષથી વીરજીભાઈ તમે પૃથ્વી અમૃત ખાતર ને બ્લેક અમૃત ને બધું વાપરો છો, એનાથી તમને શું શું ફાયદા જોવા મળ્યા?
અમને ફાયદા એ જોવા મળ્યા કે પાકમાં ઉત્પાદન ખૂબ સારું મળે છે, રાસાયણિક ખાતરની કોઈ જરૂર પડતી નથી.
બરાબર બરાબર.
પાણી એકાદું પીએ તો રાયડાને આને ઓછું મૂકવા તો પણ આનાથી ચાલે છે.
ટૂંકમાં ઉત્પાદન સારું મળે છે, રાસાયણિક ખાતરની જરૂર પડતી નથી અને તરસ ઓછી કરે, એટલે એકાદ પાણી ઓછું હોય તો પણ ચાલે.
હા, પડતી નથી, તરસ ઓછી કરે. હા, ચાલે. હા
બરાબર. તો અમુક લોકોની એવી માન્યતા હોય કે ભાઈ ઓર્ગેનિક ખાતરથી તમે વાપરો તો ઉત્પાદન ઘટી જાય અને રાસાયણિક જેવું ઉત્પાદન ન મળે તો તમને નુકસાન થાય, એ વાત સાચી?
હા. અમને તો એમાં બે વર્ષમાં કંઈ લાગ્યું નથી.
તમે રાસાયણિક પહેલા ખેતી કરતા
રાસાયણિક ફૂલ યુરિયા ડીએપી આટલાથી દસ વર્ષથી રાસાયણિકની ખેતી જ હતી ને અમારે.
અને પછી આ આ ચાલુ કર્યું તો તો ઉત્પાદનમાં કોઈ ફરક નથી પડ્યો?
બે વર્ષથી આ ચાલુ કર્યું છે. કોઈ કોઈ જરાય ફરક નથી. આમાં સારું વધારે થોડું મળ્યું છે, બીજું ઓછું નહીં.
બરાબર.
હા,
તો એ માહિતી આપવા બદલ તમારો આભાર.
બરાબર.
પછી પ્રભુભાઈ વાત કરશે. પ્રભુભાઈ, કેટલા સમયથી વાપરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી.
હમ
કઈ કઈ વસ્તુઓ વાપરો?
જો બ્લેક અમૃત, ફૂગ અમૃત, દરેક પ્રોડક્ટ વાપરીએ છીએ કે ખાતર વાપરીએ એવું કશું નહીં.
બ્લેક દરેક પ્રોડક્ટ વાપરો, ખાતર એ વાપરો, બ્લેક અમૃત એ વાપરો, બધું વાપરો.
હા, અને જે રાસાયણિક હતું એના કરતાં હું દસ ટકા હો નહીં પણ દસ ટકા રિઝલ્ટ સારું આપે છે.
રાસાયણિક કરતાં તમને બરાબર, એની સાથે ખર્ચે ઘટે,
હા, દસ ટકા સારું રિઝલ્ટ આપે છે. પચાસ એમાં ખર્ચ ઘટે. હા, પચાસ ટકા ખર્ચમાં ગાળો, પચાસથી સાઠ ટકા ખર્ચમાં ગાળવો પડે.
મતલબ ખર્ચો ઘટ્યો ને ઉત્પાદન મળ્યું તો તમને તો ફાયદો થયો ને, એટલે તમે વારંવાર લેવા આવો છો.
ઉત્પાદન વધુ. હા, ફાયદો થયો છે. હા, વારંવાર લેવા આવી છે.
બરાબર.
હા, આ પશુ માટે વાપરીએ છીએ.
એની સાથે તમે પેટ પેટની વાત કર,
જુઓ કે કોઈ ગાભણ નથી થતું, સારો રહે. ફેટ માટે સારો રહે.
ગાભણ ન થતો સારો.
હા, સારો રહે. ફેટ માટે છે, ચારા માટે છે, દરેક વાત એમ કે સગવડો ખોટું નહીં, સારા માટે છે.
બરાબર
આ એમાં નુકસાન કોઈ નહીં, વાપરવાથી સારો.
બરાબર. પૂરું ફેટ દૂધમાં ફાયદો થાય અને પશુ બીમાર ન પડે,
ફેટ દૂધમાં ફાયદો થાય. કોઈ ઉઠલે બીમાર ના પડે, ઉથલે પડેલો તો સારો રહે એમ.
ઉઠલા કરતું હોય તો એમાં તમને રક્ષણ મળે.
હા, ફાયદો રહે એમ.
બરાબર. એટલે પેટ પશુઓ માટે પણ બે ડબ્બા લીધા.
હા, બેડ બેડ દર દરરોજ વાપરી છે કાયમી એમ.
બરાબર. ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો? તમારો વિડીયો જોશે અમુક મિત્રો.
ખેડૂત મિત્રો, જો અમે એવું કહેવા માંગીએ કે રાસાયણિક કરતા જો આ વસ્તુ વાપરશો તો સો ટકા સારું રહેશે રિઝલ્ટ. એનો તમે થોડો થોડો યુઝ કરશો ને તો એકદમ એકદમ તો લાભ કોઈ વસ્તુનો મળતો નહીં.
હા, પણ ધીમે ધીમે ચાલુ કરવું પડે.
અને એક મગજમાં માનસિકતા ઘટે છે, ઘુસાઈ જાય એમ કે આ વસ્તુ વાપરી તો જ થાય, ન થાય એવું કોઈ નક્કી નથી. કારણ કે જો કાયમી જૂનું હેડ્યું આવતું આપણે ઓર્ગેનિક ખાતર તો હોય આવે છે, વર્ષોથી હતો નહીં.
હા, બાકી છાણીઓ ખાતરે વાપરતા હતા ને?
હા, છાણિયું ખાતર તો વાપરવું જ પડશે, ખાતી નહીં.
બરાબર. તો ખેડૂત મિત્રોને પણ ભલામણ કરી કે તમારે પણ વાપરવું જોઈએ છે, અમે પણ વાપરીએ છીએ.
હમ હા.
તો આટલી માહિતી આપવા બદલ બંને ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
હમ.